યાદી સુધારણા કાર્યક્રમની સમય મર્યાદા 14 ફેબ્રુઆરી 2026 સુધી લંબાવવામાં આવતા સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ કાર્યરત શિક્ષકોની જવાબદારીઓમાં મોટો ફેરફાર આવ્યો છે. કાયમી તાલીમ પામેલા શિક્ષકોને BLO કામગીરીમાં અગ્રિમતા આપતા બહાર પાડવામાં આવેલા પરિપત્રથી શિક્ષણ વ્યવસ્થા અને ચૂંટણી કામગીરી વચ્ચે સંતુલનનો પ્રશ્ન ઊભો થયો છે. એક તરફ મતદાર યાદી સુધારણાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, તો બીજી તરફ વર્ગખંડની વ્યવસ્થા જાળવવા હંગામી શિક્ષકોને આગળ રાખવામાં આવ્યા છે.
ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની સમય મર્યાદા 14 ફેબ્રુઆરી 2026 સુધી લંબાવવામાં આવતા સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ કાર્યરત શિક્ષકોની કામગીરીમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. સમય મર્યાદા લંબાતા શિક્ષકોને BLO એટલે કે booth level officer તરીકેની જવાબદારીમાં અગ્રિમતા આપવાનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્ર અનુસાર સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તાલીમ પામેલા કાયમી શિક્ષકોને મતદાર યાદી સુધારણા કાર્યમાં વ્યસ્ત રાખવામાં આવ્યા છે, જ્યારે કરાર આધારિત હંગામી શિક્ષકો હાલ વર્ગખંડમાં શિક્ષણની જવાબદારી સંભાળી રહ્યા છે. આ વ્યવસ્થાને લઈને શિક્ષક વર્ગમાં ચર્ચા અને અસંતોષ પણ જોવા મળ્યો છે. તાજેતરમાં યોજાયેલી સમિતિની સામાન્ય સભામાં કેટલાક પ્રતિનિધિઓ દ્વારા શિક્ષકોને BLO કામગીરીમાંથી મુક્તિ આપવા અંગેની માંગ ઉઠાવવામાં આવી હતી. જોકે ચૂંટણી સંબંધિત કામગીરીને પ્રાથમિકતા આપતા સમિતિના ઇન્ચાર્જ શાસન અધિકારી દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે મતદાર યાદી સુધારણા કાર્ય સમયસર અને સંપૂર્ણ ચોકસાઈથી પૂર્ણ કરવું અનિવાર્ય છે. પરિપત્રમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે 7 ફેબ્રુઆરી 2026 સુધી તમામ BLO તરીકે નિયુક્ત શિક્ષકોને હેડક્વાર્ટરમાં હાજર રહેવું ફરજિયાત રહેશે. જો કોઈ શાળા અથવા ઝોનમાં 70% સ્ટાફ BLO કામગીરીમાં સંકળાયેલો હોય તો ત્યાં અન્ય શાળા અથવા ઝોનમાંથી કામચલાઉ મદદ લેવાની વ્યવસ્થા કરવામાં આવશે. પરિપત્રમાં રજાઓ અંગે પણ કડક વલણ અપનાવવામાં આવ્યું છે. સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો છે કે પૂર્વ મંજૂરી વિના કોઈ પણ પ્રકારની રજા મંજૂર કરવામાં આવશે નહીં. શિક્ષકોને ઘરેથી ઘરે જઈને મતદાર યાદી સુધારણા, નવા નામ ઉમેરવા, સુધારા અને ચકાસણી કરવાની જવાબદારી સોંપવામાં આવી છે.
બીએલઓની કામગીરી ખૂબ જ સુંદર ચાલી રહી છે. ભારતની અંદર જે આવનારા દિવસોમાં વિકસિત ભારત 2047ને ધ્યાનમાં રાખીને જે રીતે કામગીરી થઈ રહી છે, એના ભાગ સ્વરૂપે જે ખાસ સઘન સુધારણા યાદી જે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી, જેને આપણે એસઆરઆઈ કહીએ છીએ, એ કામગીરી શિક્ષકો, સરકારી કર્મચારીઓ, કેન્દ્રના કર્મચારીઓ, બધા જ લોકો સાથે મળીને ખૂબ સારી રીતે સુપેરે પાર પાડેલી છે.
હવે જે ડોક્યુમેન્ટ્સ ક્લિયર કરવાનું કે એની માટેની કામગીરીની જે એક મહિના, એટલે કે 18 જાન્યુઆરી સુધીમાં સંપૂર્ણ કામ પૂર્ણ થશે. એટલે સુરત નગર શિક્ષણ સમિતિના શિક્ષકોએ પણ ખૂબ જ સારી કામગીરી કરી છે અને પહેલાં જે સહાયક શિક્ષક તરીકે બી બીએલઓના હતા એ લોકોને હવે મુક્ત કરવામાં આવે છે, માત્ર BLO જ કામગીરી કરે છે. એટલે સુંદર કામગીરી થાય છે. શિક્ષણનું પણ અમારું માં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. શિક્ષણની અંદર જે શિક્ષકોની ઘટ પણ નથી, એટલા માટે કે અમે સાથી શિક્ષકો આપેલા છે અને જે સહાયક શિક્ષકો હતા એ પાછી એમની મૂળ જગ્યાએ એમની કામગીરી કરવા માટે ચાલુ છે.
આ સમગ્ર પ્રક્રિયામાં હંગામી અને કરાર આધારિત શિક્ષકો વર્ગખંડ સંભાળશે, જેથી વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર ન પડે તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં શિક્ષક સંઘો દ્વારા ચૂંટણી કામગીરી અને શૈક્ષણિક જવાબદારીઓ વચ્ચે સંતુલન સાધવા માટે યોગ્ય નિર્ણય લેવાની માંગ પણ ઉઠી રહી છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચૂંટણી પ્રક્રિયાનું મહત્વપૂર્ણ અંગ હોવાથી પ્રશાસન દ્વારા આ કામગીરીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, જ્યારે બીજી તરફ શિક્ષણ વ્યવસ્થાને